ગાંધીનગરમાં ત્રણસો સોળ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે નિર્માણ પામનાર પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટરનું કેન્દ્રીય ગૃહમંત્રીએ વર્ચ્યુઅલ ભૂમિપૂજન કર્યું ગાંધીનગર ખાતે ત્રણસો સોળ બ્યાસી કરોડના ખર્ચે નિર્માણ પામનાર પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટરનું કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે વર્ચ્યુઅલ ભૂમિપૂજન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં કર્યું મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે આયોજિત આ સમારોહ દરમિયાન ગાંધીનગર જિલ્લામાં નાગરિક લક્ષી ડિજિટલ સેવા કેન્દ્રોની વ્યાપકતા સુનિશ્ચિત કરવા માટે ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ તેમજ ભારત સરકાર હેઠળના કોમન સર્વિસ સેન્ટર વચ્ચે સમજૂતી કરાર સંપન્ન થયા હતા કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ આ સમારોહમાં પધારેલ ખેલાડીઓનો ઉત્સાહ વધારતા જણાવ્યું હતું કે દિવ્યાંગ ખેલાડીઓ માટે અદ્યતન સુવિધાઓ ધરાવતું આંતરરાષ્ટ્રીય કક્ષાનું પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર ગુજરાતમાં કાર્યરત થશે ગુજરાતના પેરા એથલીટ્સને વિશ્વકક્ષાની તાલીમ મળે રાજ્યકક્ષા રાષ્ટ્રીય કક્ષા અને આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓ ઉત્તમ માળખાકીય સુવિધાઓ અને દિવ્યાંગજનોમાં રહેલી શક્તિઓને મંચ આપવા માટે પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે